સાંજની નિત્ય આદત મુજબ હું ઇન્ટરસ્ટેટ બસ સ્ટેશનના બુકસ્ટોલની સામેના બાંકડે બેઠો બેઠો નવીન વાર્તા મેગેઝિનના પાના ફેરવી રહ્યો હતો. થોડેક દૂરના પ્લેટફોર્મના થાંભલા પાસે એક કપલ બેઠેલું હતું. છોકરી અને છોકરો સમોવડિયા હતા. પહેલી નજરે છોકરો તેની પત્નીને બસમાં મૂકવા આવ્યો હોય તેમ લાગતું હતું. અહીં બસ સ્ટેશને મારા મિત્ર મહેશનો બુક સ્ટોર હતો અને ઘણુંખરું સાંજે હું અહીં આવતો. મારા મિત્રને જમવા માટેનો પણ વિરામ મળતો અને મને જુદા જુદા મેગેઝિન વાંચવાનો લાભ મળતો. આજે મેગેઝિનની અનુક્રમણિકા ઉપર નજર ફેરવી લઈને વાંચન માટે પસંદ કરેલી એક વાર્તાને વાંચવાની હજુ તો હું શરૂઆત કરું છું, ત્યાં તો પેલા બે જણ વચ્ચે ચાલી રહેલી વાતચીત તરફ મારા કાન સરવા થયા. હું વાર્તાકાર હોઈ વાર્તાનો કોઈક વિષય મળી જાય તે આશયે હું તેમની વાતો સાંભળવા માંડ્યો. થોડીકવારમાં જ મને જાણવા મળી ગયું કે તેઓ બંને પતિ પત્ની ન હતા, તેઓ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા મિત્રો હતા. છોકરો તે છોકરીને કાલાવાલા કરીને મનાવતો હતો, પણ છોકરી એકની બે ન હતી થતી. તેમની વાતચીતનો મુખ્ય મુદ્દો આ હતો. નિરાલી, તે આટલી મોટી વાત મારાથી છુપાવી. તે પ્રેગ્નન્સી ટેસ્ટ કીટનો ઓર્ડર કર્યો હતો અને મને તે કહ્યું પણ નહીં. આ તો મેડિકલ સ્ટોરનું ખાતું સેટલ કરતો હતો ને જોયું મારું અકાઉન્ટ ડેબિટ થયેલું જોયું અને મેડિકલ સ્ટોરવાળાને પૂછ્યું ત્યારે ખબર પડી કે નિરાલી મેમ લઈ ગયા. તને ખબર છે ને, આપણે જીવનમાં હજુ કેટલી બધી મજલ કાપવાની છે અને મને આ ઝંઝટ પસંદ નથી. મને વાતમાં રસ પડ્યો, કાન જરા સરવા કર્યા અને હું આડી નજરે જોઈ યુગલને જોઈ રહ્યો હતો. નીરજ, એમાં શું કહેવાનું, મારો આટલો પણ હક્ક નહીં તારા ખાતા ઉપર કે જરૂરી વસ્તુ પણ ન લઈ શકું? નીરજ ભડક્યો અને કંઈક બોલ્યો, પણ પ્લેટફોર્મના શોર બકોરમાં સમજાયું નહીં. નીરજે પણ પબ્લિક પ્લેસની મર્યાદા રખતા તેણે અવાજમાં મૃદુતા આણી, પણ પાસે બેઠેલા હોવાથી મારાથી તેની વ્યગ્રતા છુપી ન રહી શકી. અહીં વાત હક્કની નથી, બીજી છે. તે હજુ સુધી મારાથી તેનું રિઝલ્ટ પણ છુપાવ્યું છે. તે મારા વિશ્વાસને ઠેસ પહોંચાડી છે. બોલ, શું આવ્યું છે રિઝલ્ટ? નિરાલી તેના શલવારની ઘેરને ઠીક કરતી ઊભી થઈને એક હળવો હાથ પોતાના પેટ ઉપર ફેરવતા તેણે ડ્રેસનો દુપટ્ટો સરખો કર્યો. એકાદ ક્ષણ રોકાઈ અને બોલી, નીરજ વધામણી, તું જલ્દી બાપ બનવાનો છે. નીરજને કોઈ કરંટ લાગ્યો હોય તેમ ઝાટકાથી ઊભો થયો અને તે તમતમતી આંખે નિરાલીના પેટની સામે જોવા લાગ્યો. તે બોલ્યો, ના નિરાલી, ના, હું તે માટે તૈયાર નથી. આ તો સારું થયું કે મારા પૂછવાથી વહેલી ખબર પડી, એટલે મોડું નથી થયું એમ હું સમજું છું. ખરું ને? તું રોકાઈ જા અને કાલે આપણે મારા મિત્રના ક્લિનિકે જઈને આ નો નિકાલ કરાવી લઈશું. નો બિગ નો. મારું નાગપુર જવું જરૂરી છે. તને ખબર છે ને કેટલા દિવસ પહેલાનો પ્રોગ્રામ ફિક્સ છે.
ભાઈના દીકરાની વર્ષગાંઠ છે, મારી હાજરીની ત્યાં જરૂર છે. પણ તારી આ. નીરજ વાક્ય પૂરું કરે તે પહેલા નિરાલીએ વાત કાપીને બોલી, તેમાં શું? અપનાવી લઈશું આપણા આગંતુક કીડને. તેમાં કોઈ મોટી વાત નથી. મારી લેખન કાર્ય માટેના મુદ્દા તારવવાની આદતે અહીં ભરપૂર મસાલો હતો અને નિરાલીની તેના કુટુંબ પ્રત્યેની લાગણી અને વ્યવહાર સૂચની પણ નોંધ લીધી. ત્યાં નીરજ રીતસરનો તડુક્યો, ના, નહીં ચાલે. શું નહીં ચાલે? તું ભૂલી ગયો તારા એક ઇશારે હું મારા બાપ, મા, ભાઈ, ભાભી, બેન બધાને છોડી તારી સાથે દોડી આવી અને મારી જિંદગી તારે હવાલે કરી, તે ઓછું છે? હા, તે ખરું, તું આવી અને આપણી જિંદગી કેવી લહેરથી વીતે છે. છે કઈ તકલીફ તને? પણ આ તો આપણી જિંદગીમાં આ તારી પ્રેગ્નસી મને ખૂંચે છે. તેનો નિકાલ લાવવો જ રહ્યો તારે. જરા સમજ તો ખરી નિરાલી. નિરાલી હવે રીતસરની ચમકી હોય તેમ લાગ્યું, હું સમજી નહીં, મારે શું કરવાનું તું કહે છે નીરજ? કહેવાનું શું? તું સમજદાર છે, તારે સમજવું જ પડશે. મારે આ તારી બલામાં નથી ફસાવું. નકામો આપનો મેળના બગાડનું કારણ ન બનાવ આ તારી પ્રેગ્નસીને. અરે નીરજ, બોલતા પહેલા વિચારીને બોલ. વારે વારે તારી પ્રેગ્નન્સી ને ટાંકીને તું શું કહેવા માગે છે? જો પણ લિવ ઇન રિલેશનશીપમાં જોડ્યા તે વખતે જ નક્કી હતું કે આપણે જીવનના અંત સુધી સાથ નિભાવીશું. તારી બધી જ જવાબદારી મારી, પણ સંતાનના ચક્કરમાં નહીં પડવાનું. યાદ આવે છે તને? હા, યાદ છે, પણ ભગવાનની મરજી આગળ આપણે શું કરી શકીએ? નિરાલીએ હસતાં કહ્યું. નિરાલીને હસતી અને બેફિકર બનેલી જોઈ નીરજ હવે રીતસરનો ગરજ્યો. નિરાલી, મારી સારપનો તાગ ના મેળવ, ચૂપચાપ આ બલાનો નિકાલ કરાવી લે. હું હજુ તને અપનાવવા તૈયાર છું. તું એક વાત સમજી લે નીરજ, મારા પેટમાં ઉછરી રહેલ બાળક તો હવે આ જગતમાં આવીને રહેશે જ. ના નિરાલી, તેને હું આવનાર બાળક સાથે નહીં અપનાવી શકું. પણ કેમ? નિરાલી, તું ના સમજ ના બન અને મને મૂર્ખ પણ ના સમજ. તારી પ્રેગ્નન્સી માટે તું મને જવાબદાર ના ઠેરવ. આ તારા પેટનું બાળક મારું નથી. હું કદી બાપ બનવા માટે સક્ષમ નથી. તેની સાબિતી માટે તું મારા મેડિકલ રિપોર્ટ જોવા માગે તો હું તને બતાવી શકું છું. મેં તારાથી આ વાત છુપાવેલી હતી. હું તને દિલથી ચાહું છું, માટે તને ખોવા નથી માંગતો. અને નીરજ નિરાલીના પેટ ઉપર નજર દોડાવતા બોલ્યો, તારે આનાથી છુટકારો તો મેળવવો જ રહ્યો. બહુ આસાન છે, કોઈ મોટી તકલીફ નથી. મારો મિત્ર બધી ચોકસાઈ રાખશે અને સગવડ કરી દેશે. હું તારા બીજા કોઈ સાથેના એફરને નજરઅંદાજ કરી માફ કરવા તૈયાર છું.
હું મનોમન વિચારી રહ્યો કે આ તે કેવો માણસ કહેવાય. મને તુલસીદાસનો દોહો યાદ આવી ગયો કે તુલસી ઇસ સંસાર મેં ભાત ભાત કે લોક. હું અજાણ્યા માણસોની વચમાં પડવા માગતો ન હતો અને વળી તેની સાથી નિરાલી હાલ ગરમ મિજાજમાં હોય, હું ખામોશ જ રહ્યો. એટલામાં નીરજે સ્વસ્થતા કેળવી અને તે બોલ્યો, નિરાલી તું બેસ, હું તને ગમતો ચોક બાર લઈને હમણાં જ આવ્યો. તું મારી આ લેપટોપની બેગનો ખ્યાલ રાખજે. નિરાલી ઉપર નીરજના શબ્દોની કોઈ અસર ન થઈ. તેના મગજમાં કોઈ વિચારોનો વંટોળ ઉમટ્યો હોય તેમ લાગતું હતું. મારા હાથમાં મેગેઝિન હતું, પણ મારી નજર તો નિરાલી ઉપર હતી અને મારી સાથે એકવાર નજર મળી જતાં તે થોડીક શરમાઈ ગઈ. નીરજના થોડેક દૂર ગયા પછી તેણે હિંમત કેળવીને મારા આગળ તેનું બચાવનામું પેશ કરતાં કહ્યું, ભાઈ તે હજુ પણ છોકરમત છે, બાલિશ છે. એ એના મનમાં શું સમજે છે? જુઓ બેન, ખોટું ન લગાડો તો હું કહું કે તમે સમજૂતીનો ભંગ કર્યો છે અને ઉપરથી એ ભાઈને તમે વઢી રહ્યા છો. હું ક્યારનોય તમને બંનેને સાંભળી રહ્યો છું. હું નિરાલીને મારું તારણ કહ્યા વગર રહી ન શક્યો. તમને લાગ્યું તે ખરું ભાઈ, પણ અક્કડ વલણ પાછળના ભેદની તમને ખબર નથી. હવે એને પાછો આવવા દો અને મને સાંભળો, પછી તમારે જ ન્યાય તોડવાનો છે. નિરાલીએ રડમસ અવાજે કહ્યું. મને નિરાલીની વાતમાં કોઈ તથ્ય ન લાગ્યું કે તે શું સફાઈનામું પેશ કરી શકશે. મને હકીકત જાણવાની તાલાવેલી થઈ હતી એટલે હું આતુરતાથી રાહ જોવા લાગ્યો. ચોકબાર ન મળતા નીરજ જલ્દી પાછો ફર્યો અને મેં તેઓને મારી પાસે બેસાડીને બેઉ વચ્ચે દરમિયાનગીરી કરવાની મારી ઈચ્છા પ્રગટ કરી. તેણે મને કહ્યું, ભાઈજી, તમે ક્યારનાય બાંકડા ઉપર બેઠેલા છો અને અમારો વાર્તાલાપ સાંભળ્યો છે. તમારાથી છૂપું શું રાખવાનું? અને હકીકતથી વાકેફ છો. હવે તમે જ ન્યાય કરો કે હું કઈ જગ્યાએ ખોટો છું. જુઓ ભાઈ, તમારા ગયા પછી મારે આ બેન સાથે થોડીક વાતચીત થઈ છે. એ કંઈક કહેવા માગે છે, માટે પહેલાં આપણે તેમને સાંભળીએ. બોલો બેન, હવે તમારી કેફિયત રજૂ કરો. સાંભળ નીરજ, હું પ્રેગ્નન્ટ નથી. મેં જાણી જોઈને તને પારખવા માટે આ બાલિશ હરકત કરી હતી. હકીકતમાં પ્રેગ્નન્સી કીટ મારી બહેનપણી મિતા માટે ઓર્ડર કરીને મંગાવેલી હતી. મેં તારા એક બોલ પાછળ મારા બધાને અને મારું સર્વસ્વ છોડી તારા આશરે આવી અને તને જ મારી વફાદારી ઉપર આખરે શંકા કરી. હજુ તો મારે 3 જ મહિના થયા છે તારી સાથેના સહવાસના. સારું થયું મારી વહેલી આંખ ઉઘડી. તારે તો કોઈ પણ હાલમાં મારી ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, પણ તું તો માટીપગો નીકળ્યો, તારી પાસે ધીરજ નથી. મેં તારા બોલ ઉપર ભરોસો રાખ્યો હતો અને હું તને ખરો મર્દ સમજતી હતી, પણ તું તો પૂરો નામર્દ નીકળ્યો. નિર્મલ પ્રેમમાં પડેલાઓ ગાંડા હોય છે અને તેઓ તનની સુંદરતા કે ઉણપથી પર હોય છે. નીરજ, તે તારી શારીરિક ઉણપની વાત મારાથી છુપાવી નહોત તો પણ હું તને જ સમર્પિત હતી.
અને બાકી કાંઈ હતું તો તે મારી વફાદારી ઉપર શંકા કરી આજે પૂરું કર્યું. આજે હવે મને મારી ભૂલ સમજાય છે અને મારા પિતાએ કીધેલું યાદ આવે છે કે જિંદગીના સોદામાં લાગણી ભલે વણો પણ થોડું દિમાગ પણ સાથે રાખવું જરૂરી છે. અલવિદા, હું તને એક સ્વપ્ન સમજી ભૂલી જઈશ, મારો કેડો મૂક. નીરજે ઊભા થઈને ગળગળા અવાજે નિરાલીની માફી માગતા કહ્યું, નીલુ, મને માફ કર. હું તને કોઈ પણ હાલમાં પામવા માંગતો હતો અને તને પામવાની દોડમાં મારી આ જન્મની ઉણપ આડખીલી ન બને માટે તારી આગળ તેનો એકરાર કરતા ડર્યો હતો. આજે મારી ઉપર શંકાનો શેતાન સવાર થઈ ગયો હતો. નીલુ, મને માફ કર. ના નીરજ, સોરી. આજે બહુ તકલીફથી મને આ સમજ આવી છે. તું મારાથી હવે મુક્ત છે. તારો અને મારો રાહ હવે અલગ છે. દુનિયાના સાગરમાં વિશ્વાસે વાહન ચાલે છે, તો તેવું આપણા સંસારના સગરમાં કેમ નહીં? તારે તો હવે ખુશ થવું ઘટે, તને તો બધી બલાથી છુટકારો મળે છે. અમે ત્રણેય જણા સ્તબ્ધ હતા. નિરાલીએ નીરજને તેની લેપટોપની બેગ પરત આપી અને બેધડક ઠસ્સાભેર નાગપુરની બસમાં બેસી ગઈ અને થોડીવારમાં બસ કાળા ધુમાડા છોડતી ઉપડી, પણ નીરજ એકજોડના કાળા ડિબાંગ વાદળમાં અટવાઈ ગયો. અમે બચેલા બે જણાએ હાથ હલાવીને વિદાય આપી. ત્યારે નીરજ મારા કાનમાં બોલ્યો, જોજો ભાઈ, હું મારી નીલુને માનવી લઈશ, તે જરૂર પરત આવશે. હા, તે આવશે ખરી, પણ નીરજ, તારે મર્દ બની તેના પિતાને ત્યાં વરઘોડો લઈને મનાવા જવું પડશે. તે ચોક્કસ આવશે, જોજે. પાછો મને બોલાવજે તારા વરઘોડામાં, ભૂલ્યા વગર હો. ત્યાં સુધીમાં બસે છોડેલા નિરાશાના વાદળ સાફ થયેલા લગતા હતા. નીરજ રવાના થયો ત્યાં મારો બુકસ્ટોલવાળો મિત્ર આવ્યો અને મને પૂછ્યું, વાર્તાનો કોઈ મુદ્દો મળ્યો આજે પિનાકીન તને? અરે યાર મહેશ, શું સાંજ હતી આજની! આખી વાર્તા જ બેઠીને બેઠી મળી ગઈ. મારે માત્ર પાત્રોના નામ બદલવા પડશે. હું.